તો નવસારીના બીલીમોરા પોલીસની ઘોર બેદરકારીનો પર્દાફાશ થયો છે, જેમાં નવસારીના બીલીમોરા રેલવે સ્ટેશનને ટ્રેનની અડફેટે બે યુવકોના મૃત્યુ નિપજ્યા. પોલીસ મૃતદેહોની ઓળખ કર્યા વગર બે યુવકોના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. મરણ જનાર યુવકોના પરિવારને જાણ કર્યા વગર અંતિમ સંસ્કાર કર્યા. એક યુવકના પરિવારે લાશના ફોટો ઉપરથી યુવકની ઓળખ કરી હતી. પરિવારજનોએ પોલીસ પાસે મૃતદેહ ક્યાં છે તે અંગે વાત કરી. પોલીસે પરિવારજનોને ઉદ્ધતાઈભર્યો જવાબ આપ્યો. મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં હોવાથી અંતિમ ક્રિયા કરી નાખી તેવું પોલીસે જણાવ્યું. પોલીસનો જવાબ સાંભળી પરિવારે આક્રોશમાં છે. મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગ કરી.
મારો ભાઈ બાર વાગે ટ્રેનમાં એક્સપાયર થયો એમ કરીને એ લોકો બે બાર વાગે થયું, બે વાગે એ લોકો લઈ ગયા એમ કરીને કીધું ને છ વાગે એમનું ડિસ્પોઝ કરી મૂક્યું એમ કરીને એ લોકો કહેતા છે. ને એ લોકો એમ કે પીએસઆઈને પૂછવા ગયા એમ કે અઢી વાગે સુધી અમે એમને ફોટો લઈને અમે રેલવે યાર્ડ અને ઓરિયા મર્યા જગ્યાએ અમે બધાને ફોટો દેખાડીને બધાને પૂછ્યું કે આ છોકરાને ઓળખે એમ કરીને, પણ અમારા હંબે એમ્બ્યુલન્સ ગયું પણ અમને કોઈને કંઈ પૂછ્યું જ નથી.
ગઈકાલે બીલીમોરા રેલવે સ્ટેશન પર બે છોકરાઓનો અકસ્માત થવા પામ્યો હતો. એ અકસ્માતમાં બાર વાગે એમનો અકસ્માત થાય છે, બે વાગે એમની બોડી લેવામાં આવે છે અને છ વાગે એટલે એમની બોડી ડિસ્પોઝ કરી દેવામાં આવી હતી. બીલીમોરાના પીઆઈ શ્રી કેડી નકુમે ના કોઈ જાહેરાત આપી, ના કોઈને જાણ કરી અને જ્યારે અત્યારે પોલીસ સ્ટેશન પર એમને મળવા મળીને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે એમના ડીએનએ લેવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે બોડી કોની હતી અને કોને ત્યાંની છે. તો શું અત્યારે આપણે ગુમ થયાની ફરિયાદ આપવી કે પછી એમના મૃત્યુ પામ્યાના બારમા અગિયારમા બારમાની વિધિ કરવી, એ એમના ઘરનાને પણ સમજમાં આવતું નથી. ઘરના એકદમ દુઃખી છે, ત્યારે એમના જવાબમાં જવાબમાં કોઈ સ્પષ્ટીકરણ નથી, ત્યારે કાયદો અને વ્યવસ્થા શું કહે છે એ અત્યારે સમજમાં આવતું નથી. ત્યારે આવતીકાલે અમે એમના ઘરના, એમની બહેન, એમની માતા સાથે જઈને એસપી સાહેબને રજૂઆત કરનાર છે અને શું કાયદો કહે છે અને કેડી નકુમને સસ્પેન્ડ કેમ નહીં કરવા આ કાર્યવાહી માટે એની અમે માંગણી કરીશું.
વધુ માહિતી માટે સંવાદદાતા સ્નેહલ પટેલ જોડાઈ ગયા છે. સ્નેહલ, એક તો પરિવાર ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, બે યુવકોના કરુણ મોત નીપજ્યા છે અને તેમાં પણ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે કે પરિવારજનોને જાણ કર્યા વગર તેઓના અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા. હાલ પરિવારજનોની શું માંગ છે?
જી, ચોક્કસથી પ્રતિપાલ, જો વાત કરવાની આવે તો આજે સમગ્ર ઘટના છે એ ગઈકાલે બપોરની છે અને ગઈકાલે બપોરના સમયે બે યુવકોના ટ્રેનની અડફેટે મોત નિપજ્યા હતા. જોકે પોલીસને જાણ થતા બીલીમોરા પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને તેમના લાશનું પીએમ કરાવ્યું હતું. જે બાદ પીએમ કરાવ્યા સાંજના લગભગ છ થી સાડા છ વાગ્યાની આસપાસ તેમના જે છે તે અંતિમ સંસ્કાર પણ પોલીસ દ્વારા કરી દેવામાં આવ્યા હતા. જોકે મોડી રાતના આ યુવક એક યુવક જે છે તે પોતાના ઘરે ન ફરતા તેની શોધખોળ કર્યા બાદ પરિવારે ફોટો જોઈને કે આ યુવકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. અને વહેલી સવારે જ્યારે પરિવારના સભ્યોને પોલીસે બોલાવ્યા હતા. ત્યારે પોલીસ પાસે જે વહેલી સવારે પરિવારના સભ્યો ગયા હતા ત્યારે પરિવારને જાણ થઈ હતી કે તેમના જે પુત્રનું મોત થયું છે તેનો તો અંતિમ સંસ્કાર પણ ગઈકાલના જ થઈ ચૂક્યા છે. ત્યારે જે લાશની ઓળખ કરવાની થતી હોય છે પોલીસે, તે પણ પોલીસે નથી કરી, જેનાથી હાલ તો જે બીલીમોરા પોલીસ છે તેની ઘોર બેદરકારી જે છે તે આવી રહી છે. ત્યારે પરિવારે આ અંગે પોલીસને અનેક સવાલો કર્યા, જોકે પોલીસે આ અંગે જે છે તે જે મૃતદેહ છે તે ડીકમ્પોઝ હાલતમાં હોય જેથી તેના અંતિમ સંસ્કાર કર્યા હોવાનું હાલ જણાવી રહી છે. ત્યારે હવે જે રાજકીય આગેવાનો છે તેઓની સાથે રાખીને પરિવાર જે છે તેઓ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવાની પણ તજવીજ હાલ હાથ ધરવામાં આવી છે અને પરિવાર જે છે તે હાલ ન્યાયની માંગ કરી રહ્યું છે.
આભાર સ્નેહલ, માહિતી બદલ.